નમસ્કાર, હું પ્રવીણ. વિધાનસભામાં ભલે કેગના રિપોર્ટ પર ચર્ચા ના થાય, પરંતુ એકબીજાને ખરાબ ચિતરવામાં કંઈ પણ કોઈ પણ પક્ષ એકબીજાથી પાછળ નથી. આજકાલ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને જ્યારે કોંગ્રેસે કહ્યું કે ગુજરાત પર દેવાનો આંકડો કેમ નાણામંત્રી ન બોલ્યા જે આરબીઆઈએ આપ્યો અને આરબીઆઈનો આંકડો કેમ જાહેર ન કર્યો, પરંતુ આ તમામ વચ્ચે રેવડી મુદ્દે આરપાર ચાલી રહી છે અને રેવડી મુદ્દે સત્તા પક્ષ ભાજપના ધારાસભ્યો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આક્ષેપ કરી રહ્યા છે અને સામે એવો જવાબ પણ મળી રહ્યો છે અને એવું લાગે છે કે આ રેવડી કોઈ માટે ખાટી છે, કોઈ માટે મીઠી છે. આમ તો મીઠી જ હોય છે રેવડી, પરંતુ ખાટી ત્યારે બની જાય જેમ દ્રાક્ષની જેમ. ઘણી બધી જૂની કહેવતો છે, તેને ફરીથી દોહરાવવાની જરૂર નથી. પરંતુ જ્યારે અર્જુન મોઢવાડિયાએ ગઈકાલે કહ્યું કે જ્યાં જ્યાં દિલ્હી હોય, પંજાબ હોય, હિમાચલ હોય, વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે બજેટના નાણાં લોકોના હિત માટે, વિકાસ માટે વાપર્યા છે, રેવડી કલ્ચરની જેમ, રેવડીની જેમ બાટીને બરબાદ નથી કર્યા અને પસ્તાઈ રહ્યા છે ત્યાંના લોકો. હવે આ મુદ્દે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ આજે માંગ કરી કે જ્યાં જ્યાં ભાજપની સરકાર છે, જ્યાં મહિલા સન્માનના નામે અગિયારસોથી લઈને એકવીસો રૂપિયા અપાઈ રહ્યા છે, જે રાજ્યોમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર અપાઈ રહ્યું છે, તો ગુજરાતમાં કેમ નથી અપાઈ રહ્યું? ગુજરાતમાં કેમ મહિલાઓને મુસાફરી ફ્રી નથી કરવામાં આવી? અમે પણ આ મુદ્દે માંગ કરીશું. તો અહીંયા સવાલ સામાન્ય જનતા માટે એ ઊભો થાય કે ઘણી વખત રાજકીય વાર પલટવાની લડાઈમાં આપણી રેવડી મીઠી, બીજાની રેવડી ખાટી, બીજાની રેવડી મીઠી, આપણી રેવડી ખાટી, એ પ્રકારની પરિસ્થિતિ છે. મોઢવાડિયા એમ કહે છે કે રેવડી કલ્ચર લાવનાર પક્ષને ગુજરાતની જનતાએ પ્રવેશવા નથી દીધા. તો આ કલ્ચર રેવડીની વ્યાખ્યા શું કરવી એ પણ એક સવાલ છે. અને આમ આદમી પાર્ટી કોંગ્રેસે કહ્યું છે કે જે તમામ લાભો ભાજપની સરકારમાં છેલ્લા બે વર્ષમાં જાહેરાતો થકી અલગ અલગ રાજ્યો, રાજસ્થાન હોય, છત્તીસગઢ હોય, મધ્યપ્રદેશ હોય, દિલ્હી હોય, આ તમામ જગ્યાએ આપ્યા છે, એટલીસ્ટ એ લાભો ગુજરાતની જનતાને પણ મળવા જોઈએ. જોઈએ અર્જુન મોઢવાડિયાના વાર સામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાએ શું પલટવાર કર્યો.
આપણું સદભાગ્ય રહ્યું છે ગુજરાત કે ગુજરાતે આવા રેવડી આપવાવાળા જે પક્ષો છે એને ક્યારેય પ્રવેશવા દીધા નથી. પરંતુ દિલ્હી જેવા, પંજાબ જેવા, હરિયાણા જે આપણે હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોમાં જ્યાં પ્રવેશ્યા હતા ત્યાં એ રાજ્યનું અર્થતંત્ર છિન્નભિન્ન કરી નાખ્યું છે અને આજે ત્યાંની પ્રજા પસ્તાય છે. હવેથી દેશની અંદર આવા રેવડી કરનારા પક્ષોને જે રીતે દિલ્હીમાં બોધપાઠ આપ્યો છે એ રીતે સમગ્ર દેશમાં બોધપાઠ આપી અને બજેટના નાણાં છે એ મત મેળવવા માટે નહીં પણ ભાવિ પેઢી માટે કંઈક નિર્માણ કરવાવાળા પક્ષને આપશે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં સતત રાજ્ય હોય તો રાજ્યમાં અને કેન્દ્ર હોય તો કેન્દ્રમાં રિપીટ થતા રહ્યા છે.
છેલ્લા બે વર્ષની અંદર જે જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે એ તમામ રાજ્યોની અંદર મહિલાઓને મહિલા સન્માન રાશિના રૂપમાં અગિયારસો રૂપિયાથી લઈ અને એકવીસો રૂપિયા જેવી રાશિઓ આપવામાં આવે છે. વાત ચાહે મધ્યપ્રદેશની હોય, મહારાષ્ટ્રની હોય, હરિયાણાની હોય કે દિલ્હીની હોય, આ તમામ રાજ્યોમાં જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રેવડી કલ્ચર કહી અને જે વાતને તિલાંજલિ આપતા હતા, એ રેવડી કલ્ચરના આધાર ઉપર જ મહિલાઓને સન્માન રાશિ, ફ્રી વીજળી જેવી સુવિધાઓ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે. ત્યારે ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીને સત્તાના સુકાન સોંપ્યા છે, ત્યારે ગુજરાતની મહિલાઓ પણ મહિલા સન્માન રાશિ ત્રણ હજાર રૂપિયા મળે એવી રાહ જોઈને બેઠી છે.